એસટી બસ સ્ટેન્ડ સામેના વિસ્તારમાં રોકડ રકમ રૂપિયા આડત્રીસ હજાર છસો સિત્તેર સહિત કુલ રૂપિયા એક લાખ પંદર હજાર છસો સિત્તેરના મુદ્દામાલ સાથે યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો જુગાર રમ રમતા કુલ સોળ માણસોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે બનાવની જાણવા મળતી વિગતો અનુસાર, આજે બપોરે એક કલાકે મહુવા પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર, ભાવનગર એલસીબી સ્ટાફના માણસોને અગાઉ બાતમી મળેલ કે ગનીભાઈ બાગોત રહે ખાટકીવાડ, મહુવા, જિલ્લો ભાવનગર તથા સાહિલભાઈ શેખ રહે મહુવા, જિલ્લો ભાવનગરવાળા તેના કબજામાં મહુવા એસટી બસ સ્ટેન્ડ સામે અમૃત બજાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ દુકાનમાં ઓનેસ્ટ નામની ફ્રેન્ચાઇઝમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાઓને તેણે લગાડેલ રોકડ રોકડ રકમને બદલે દસ ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હારજીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે તેવી આ જગ્યાએ રેડ કરવામાં આવતા પોલીસ અધિક્ષક ભાવનગર પાસેથી વોરંટ મેળવી તમામ જગ્યાએ રેડ કરતા સોળ જેટલા આરોપીઓને રોકડ રકમ તેમજ મુદ્દામાલ મળી રૂપિયા એક લાખ પંદર હજાર છસો સિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો સાહિલભાઈ સાદિકભાઈ શેખ, મુસ્તુફાભાઈ ખાલિદભાઈ ઝુફના, એજાઝભાઈ છોટુભાઈ સેતા, સલમાનભાઈ સૈયદભાઈ હમદાણી, ઇલિયાસભાઈ સુલેમાનભાઈ સેલોત, નરેશભાઈ દેવીદાસભાઈ લશ્કરી, હસનભાઈ મોહમ્મદભાઈ આરીફ, રજાકભાઈ અબ્દુલભાઈ સમા, રાકેશભાઈ બાબુભાઈ ચૌહાણ, રાજુભાઈ હિંમતભાઈ રાઠોડ, સલીમભાઈ દિલાવરભાઈ સૈયદ, ઇરફાનભાઈ ગફારભાઈ દસાડિયા, ફિરોઝભાઈ અહમદભાઈ કપાસી, યુનુસભાઈ જીવાભાઈ સૈયદ, આસિફભાઈ દાદુભાઈ પઠાણ, હુસેનભાઈ ઇબ્રાહીમભાઈ સોરઠિયા સહિતના આરોપીઓને ઝડપી લઈ અને તેમની સામે કાયદાકીય રીતે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector H Y Zala તથા પોલીસ સ્ટાફના ભદ્રેશભાઈ પંડ્યા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, રાજેન્દ્રભાઈ મનાતર સહિતના વિવિધ અધિકારી તેમજ કર્મચારી જોડાયા હતા.